નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે રાજ્યમાં ભારે વરસાદની આગાહી. વરસાદી માહોલ વચ્ચે નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં આવનારા 5 દિવસ વરસાદી માહોલ રહેશે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. તો સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરમાં સારો વરસાદ પડી શકે છે. મળતા અહેવાલો મુજબ સામાન્ય રીતે જ વરસાદ વરસે છે તેના કરતાં આ વર્ષે અત્યાર સુધીમાં 28% વરસાદ વરસી ચૂક્યો છે. મોદી સરકારનો મોટો નિર્ણય. મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ખરીફ પાક માટે એમએસપી વધારાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં 14 પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં ડાંગરની નવી એમએસપી 2,023,300 નક્કી કરવામાં આવી છે, જે આગામી એમએસપી કરતાં 117 રૂપિયા વધુ છે. કપાસની નવી એમએસપી 7,121 રહેશે. તેથી બીજી વિવિધતા માટે નવી એમએસપી 7,521 રૂપિયા હશે, જે પહેલા કરતાં 501 રૂપિયા વધુ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની દિલ્હીનું તેડું. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે 8 વાગે દિલ્હી જવા રવાના થશે. આવતીકાલે દિલ્હીમાં તેઓ નીતિ આયોગની બેઠકમાં હાજર રહેશે. પછી તેમાં પીએમ મોદી અને અમિત શાહને મળશે. પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠક યોજાશે. 2024ની લોકસભાની ચૂંટણી પરિણામો બાદ આ પહેલીવાર નીતિ આયોગની બેઠક થશે, જેમાં તમામ સીએમ ભાગ લેશે. મળતી માહિતી અનુસાર વિપક્ષ પક્ષની સરકાર ધરાવતા રાજ્યોના સીએમને નીતિ આયોગની બેઠકનો વિરોધ કર્યો છે. નીતિન ગડકરીનો મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ ટેક્સ થશે. તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે તે અંગે કોઈ સ્પષ્ટતા નથી. ખેડૂતોને દર મહિને 3,000 સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3,000 રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા અને આર્થિક વર્ગને મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3,000 રૂપિયા પેન્શનની સુવિધા મળશે. ખેડૂતોની પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા વ્યાજવા એટલે કે પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતોમાં મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડના દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 જૂન 2024 હતી, તે યુઆઈડી દ્વારા 3 મહિના વધારીને 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 સપ્ટેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. આજના સૌથી સોના ચાંદીના ભાવ. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 111 1100 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 63,900 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 65,000 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1200 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 68,800 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 70,000 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 500નો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 64,000 રૂપિયા થયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને લસણ સહિતના પાકની આવક થઈ હતી, પણ આજે માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક થઈ નથી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી ખેડૂતો અહીં પોતાનો પાક લઈને આવતા રહે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની મબલક આવક થઈ હતી. યાર્ડમાં 4200 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ 1350થી 1470 રૂપિયા સુધીના બોલાયા હતા. કપાસના ભાવની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવ 1500 રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યા છે, તેથી ખેડૂતોની ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. ગુજરાત સરકાર ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના, ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે. જે હેઠળ 50,000 રૂપિયા ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પર સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકોને આપવામાં પ્રોત્સાહન કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા 45,000, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવે છે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતોને આ યોજનાનો લાભ મળી શકે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.